અંકલેશ્વરમાં મહિલાનું એ.ટી.એમ કાર્ડ બદલી પચીસ હજાર ઉપાડી લેનાર બે ઠગને સુરત અને નવસારીથી ઝડપાઈ પાડ્યા છે. અન્ય બે અને આરોપીને વોન્ટેડ જાહેર કર્યા હતા. સાત ડિસેમ્બરના રોજ અંકલેશ્વર શહેરમાં મહિલા રૂપિયા ઉપાડવા જતા મદદ કરવાના બહાને કાર્ડ બદલી પિન નંબર મેળવી લીધો હતો. અંકલેશ્વર ઉપરાંત દહેજ ખાતે પણ કાર્ડ બદલી ચૌદ હજાર પાંચસો રૂપિયા ઉપાડી લીધા હતા. સીસીટીવી ફૂટેજના આધારે હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળતા ઝડપી પાડ્યા હતા.
અંકલેશ્વર શહેરમાં આવેલ એક્સિસ બેંકના એટીએમમાં ગત સાતમી ડિસેમ્બરના રોજ રૂપિયા ઉપાડવા માટે મંજુબેન નામની મહિલા પહોંચી હતી, જ્યાં રૂપિયા ઉપાડવાની સમજણ ના પડતા ત્યાં ઊભેલા એકવીસ વર્ષીય ઈસમ મદદ કરવા આગળ આવી પ્રથમ બેલેન્સ જોવાના બહાને કાર્ડ નાખી પિન નંબર મેળવી લીધો હતો અને સફળતાપૂર્વક સાથી ઈસમ જોડે રાખી એટીએમ કાર્ડ બદલી લીધો હતો, જે બાદ રૂપિયા ના ઉપડતા તમામ નીકળી ગયા હતા. જો કે મંજુબેનના ખાતામાંથી થોડા જ સમય પચીસ હજાર રૂપિયા ઉપાડી લીધા હતા, જે અંગેની જાણ થતાં તેઓ બેંક તેમજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી આ અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને પીઆઈ પ્રજ્ઞેશસિંહ ચાવડાના માર્ગદર્શન હેઠળ એક્સિસ બેંક અને અન્ય ત્યાંથી રૂપિયા ઉપાડ્યા હતા તે એટીએમ સેન્ટરના સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા. તેના આધારે ઠગની ઓળખ મેળવી હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમને એક્ટિવ કરતા ચોક્કસ માહિતી મળી હતી, જે માહિતીના આધારે પોલીસે પ્રથમ સુરત પલસાણા ખાતે રહેતા મૂળ યુપીના નીતિન સિંઘ નકુલ સિંઘને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ સાથે જ અન્ય સાથીદાર આકાશ સિંઘ હરિદાસ સિંઘને નવસારી શહેરના રામનગરથી ઝડપી પાડ્યો હતો અને બંનેના બે દિવસના રિમાન્ડ મેળવી આકરી પૂછપરછમાં બંને ઠગ અન્ય બે સાથીદાર સાથે બાઇક પર આવ્યા હતા અને અંકલેશ્વર ઉપરાંત દહેજ ખાતે પણ અન્ય એક ઈસમનું કાર્ડ બદલી ચૌદ હજાર પાંચસો રૂપિયા ઉપાડી લીધા હોવાની કબૂલાત કરી હતી, જે કબૂલાતના આધારે પોલીસે દહેજ પોલીસે જાણ કરી હતી તો અન્ય બે ઠગને ઝડપી પાડવા માટેની કવાયત આરંભી હતી.
મારુતિ ઇલેક્ટ્રોનિક્સ રજૂ કરે છે ઇલેક્ટ્રિક્સ હોમ એપ્લાયન્સીસ આઇટમનો શોરૂમ જીઆઈડીસી તેમજ અંકલેશ્વરમાં. સેમસંગ તેમજ લોયડ.